નમસ્કાર મિત્રો, આજે હું તમને આદુ વિશે ખાસ માહિતી આપવા માગું છું. આપણે એમ ખબર છે કે આદુ વિશે તો અમે બધા જાણીએ છીએ, આદુ હેલ્થ માટે સારું છે, પણ હું આજે તમને એવી એવી બાબતો જણાવીશ કે તમને પણ નવાઈ લાગશે કે આદુની અંદર આટલી બધી તાકાત છે. આદુ એ અમૃત છે. Ayurveda ના ઓસડિયાઓમાં ઘણી ઘણી વસ્તુઓને અમૃત કીધું છે. દાખલા તરીકે આમળા છે એ અમૃત છે, એ પછી ગળો છે એ અમૃત છે, એવી રીતે આદુ પણ અમૃત છે. એક આંગળીના વેઢા જેટલું આદુ તમારી હેલ્થને જબરજસ્ત રીતે ચેન્જ કરી શકે એમ છે. આદુ વિશે આપણે જો જાણીએ તો પહેલો જ એનો જે ફાયદો છે ને એ હાર્ટ પ્રોટેક્ટિવ છે, જે આપણે એ ખબર નથી. જ્યારે હાર્ટ એટેક આવતો હોય એ જ વખતે આપણે એક એલોપેથીની નાઇટ્રોગ્લિસરીનની એક ગોળી આવે છે, સોર્બિટ્રેટ, એ લઈ લઈએ છીએ અને એનું કામ છે તરત જ આપણી હાર્ટની આર્ટરીને એ પહોળી કરી દે છે અને હાર્ટ એટેકને એ હળવો કરી નાખે છે. હાર્ટને એ આર્ટરી પહોળી થવાથી લોહી મળવા માંડે છે. એવું જ કામ આ આદુ કરે છે. આદુ જેવું તમે છાતીમાં દુખાવા માંડે અને તરત જ તમે એક વેઢા જેટલો આદુનો ટુકડો લઈ અને ચાવવા માંડો તો તરત જ એની જે તીખાશ છે એ જીભ નીચેની જે ગ્લેન્ડ છે એ તરત જ એબ્સોર્બ કરે છે અને થોડી જ સેકન્ડોમાં એ હાર્ટની આર્ટરીઓને પહોળી કરે છે. તો હાર્ટ પ્રોટેક્ટિવ છે આદુ. બીજું, એ લોહીને પાતળું કરે છે. ઘણા લોકો જિંદગીભર હાર્ટને બચાવવા માટે એ લોહી પાતળું કરવાની દવા લે છે, તો એ એવું જ કામ આ આદુ કરે છે. હવે આદુ આદુનું બીજું એક મોટું કામ છે, હાર્ટને તો બચાવે છે, હાર્ટની આર્ટરીને એ એથેરોસ્ક્લોરોસિસથી બચાવે છે, બરડ થતા બચાવે છે અને હાર્ટની આર્ટરીની અંદર જે કોલેસ્ટ્રોલ જામી જાય છે એમાં બચાવે છે. આપણું કોલેસ્ટ્રોલ ઘટાડે છે, ટ્રાઇગ્લિસરાઇડ પણ આદુ ઘટાડે છે. તો આદુ હાર્ટ માટે ખૂબ જ અગત્યનું છે. હાર્ટના પેશન્ટ છે, જેણે હાર્ટને બચાવવું છે, એ લોકોએ આદુનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. આપણા ઘરની અંદર આદુને આપણે ખૂબ જ મહત્ત્વ આપ્યું છે અને જોજો આપણા ઘરડાઓ હંમેશા આદુના ટુકડા કરી અને બરણીમાં ભરી રાખતા, લીંબુનું રસ નાખે અને મીઠું નાખે અને એ હંમેશા એના ટુકડા એ ભાત, દાળ ભાત સાથે, શાક રોટલી ખાય એની સાથે અને જમવાની સાથે, ખીચડીની સાથે લેતા હોય છે. હવે આદુ આદુનું કામ જાદુઈ છે. તમે ઘણી વખત સાંભળ્યો હશે કે આ માણસ તો આદુ ખાઈને મારી પાછળ પડી ગયો છે. એનો મતલબ શું છે? આદુ ખાધા પછી આદુ ખાઈને એ ભૂલતો નથી, એટલે એ એ બ્રેઇનમાં પણ બહુ સારું કામ કરે છે. બ્રેઇનના સેલને એકદમ સતેજ રાખે છે. અને આપણે જે ભૂલી જવાની જે પરિસ્થિતિ થાય છે ને, પહેલાં તો પચાસ વર્ષની ઉંમરે થતી, હવે ત્રીસ પાંત્રીસ ઉંમરે લોકો ભૂલકણા થવા માંડ્યા છે. અને ડિમેન્શિયા જેવા મહા અત્યારના જમાનાનો જે રોગ છે ડિમેન્શિયા, અલ્ઝાઇમર, એનાથી લોકો પીડાય છે. તો એનાથી જો બચવું હોય તો આદુ જબરજસ્ત કામ કરે છે. આદુનો ઉપયોગ કરો. આદુને તમે લીંબુનું શરબત બનાવો, એમાં આદુ નાખો. તમારા રોજના ખાવામાં પણ આદુનો ઉપયોગ કરો. એ બ્રેઇનને એકદમ સતેજ રાખે છે. બીજું, બ્રેઇનને સતેજ રાખે છે એટલે હોર્મોનલ જે બ્રેઇન કામ ઘણી વખત કરે છે, બ્રેઇનનું પિચ્યુટરી ગ્લેન્ડ એ બધાને પણ સતેજ રાખે છે. અને આદુનો નિયમિત ઉપયોગ કરીએ તો હોર્મોનલ જે પ્રોબ્લેમ થતા હોય છે, ટેસ્ટોસ્ટેરોનમાં વધારો થાય છે. પછી આદુ એ એન્ટી ઓક્સિ ઓક્સિડેટિવ તરીકે કામ કરે છે, એટલે એ જે સ્ટ્રેસ ઘટે છે એના હિસાબે એ બહેનોને જે પીસીઓડીની તકલીફ થાય છે એમાં પણ એ સારું કામ આપે છે. બહેનોને માસિક વખતે જે ક્રેમ્પ થાય છે, પેટમાં દુખાવો થાય છે, એમાં પણ આદુનો રસ ખૂબ જ કામ કરે છે. એટલે હોર્મોનલ અનબેલેન્સ હોય તો એમાં તમે જો આદુનો ઉપયોગ કરો તો એ ઉપયોગી થાય છે. બીજું ફર્ટિલ ઇન્ફર્ટિલિટી છે, બાળકો ન થવાની પરિસ્થિતિ, એમાં પણ આદુ ઉપયોગી છે. આદુનું એક કોમ્બિનેશન બહુ શ્રેષ્ઠ કોમ્બિનેશન ગણાય છે, એ હળદર, આદુ અને મેથી, આ ત્રણેયને. એટલે આદુને બદલે તમે આ કોમ્બિનેશનમાં સૂંઠનો ઉપયોગ કરો છો. સૂંઠ અને આદુ બંને એક જ છે. આદુને સૂકવી નાખે છે, જનરલી ગરમ પાણીમાં એને ઉકાળી અને ત્યાર પછી ચૂનાના પાણીમાં એને થોડો વખત પલાળી રાખવામાં આવે છે અને પછી સૂકવી દેવામાં આવે છે, એટલે સૂંઠ થાય છે. સૂંઠ અને આદુ બંને એક સરખા જ છે. એ એની થોડોક ઉપયોગ જુદો છે સૂંઠનો. સૂંઠ દવાઓમાં કામ કરે છે. અને મેં જે ત્રણ તમને કોમ્બિનેશન કીધું, હળદર, આદુ અને મેથી, એ આર્થરાઇટિસમાં જબરજસ્ત કામ કરે છે. કોઈને પણ સાંધાની દુખાવાની તકલીફ હોય તો આદુ એમાં કામ કરે છે. આદુની જે એક ગુણ છે એ એન્ટી ઇન્ફ્લેમેટરી, એટલે કે શરીરમાં ક્યાંય પણ સોજો હોય તો એ સોજો તત્કાલિક ઉતારવાનું કામ કરે છે. અને આર્થરાઇટિસમાં આપણે ખબર છે કે સાંધાની અંદર સોજો આવી જાય છે, એ સોજાને કારણસર પેઇન થાય છે. તો આદુ પેઇનને પણ આદુ ઘટાડે છે. તો એ કોમ્બિનેશનનો તમે ખાસ આર્થરાઇટિસની જેને તકલીફ છે એનો એમાં તમે એનો ખાસ ઉપયોગ કરી શકો. બીજું, આદુ આદુ જમ્યા પહેલાં તમે અડધી કલાક પહેલાં તમે લ્યો તો તમારી ભૂખને ભૂખની તીવ્રતા એકદમ વધારે છે, કડકડ કડકડીને ભૂખ લાગે છે. બીજું, આદુને તમે જમતી વખતે જમવાની વચ્ચે લ્યો, તમે જમતા જમતા લ્યો તો એ તમને ગેસ નથી થવા દેતો. ઘણાને ગેસની તકલીફ જ હોય, ગમે તે ખાય તો એને ગેસ જ થઈ જાય. તો આવી પ્રકૃતિના લોકોએ જમતાની વચ્ચે વચ્ચે આદુની નાના નાના ટુકડાઓ ચાવી ચાવીને ખાવા જોઈએ તો ગેસની તકલીફ નથી. બીજું, આદુને તમે જમ્યા પછી આદુ લ્યો, જમી લીધા પછી તમે પાંચ દસ મિનિટ પછી આદુનો ટુકડો ચાવી લ્યો અથવા તો સૂંઠની ફાકડી ભરી લ્યો તો તમને જે પાચનની તકલીફ હોય તો એ પાચનની તકલીફમાં તમને બહુ સારો ફાયદો કરે છે. કારણ કે આદુ છે એ જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે. આદુ જે પાચન ક્રિયા છે, જઠરની અંદર ખોરાક જાય છે એને જલ્દી પચાવી અને એ આગળ ધકેલે છે, એટલે પાચન ક્રિયામાં પણ એ બહુ જ સપોર્ટ કરે છે. બીજું, આદુનો એક હમણાં જ છેલ્લા દસ વર્ષની અંદર બહુ જ મોટા પાયે રિસર્ચ થયું છે કે ડાયાબિટીક પેશન્ટ હોય, અને આપણે ખબર છે કે ઇન્ડિયા છે એ ધીમે ધીમે હવે પાંચ દસ વર્ષમાં વર્લ્ડનું ડાયાબિટીક હબ થવાનું છે, એટલે કે દુનિયામાં સૌથી વધારે ને વધારે લોકો ડાયાબિટીક, અત્યારે પ્રી ડાયાબિટીક છે લોકો, તો એ ડાયાબિટીક થવા માંડશે. તો આદુનો ઉપયોગ કરવાથી ડાયાબિટીસમાંથી પણ તમે બચી શકો છો. અને જે ત્રણ મહિનાનો એવરેજ તમારું સુગર હોય છે એ લેવલમાં પણ એચ વન બી વન એસીમાં એ બહુ જ મોટો ફેરફાર કરી શકે છે. તો ડાયાબિટીક પેશન્ટ છે એ લોકોએ પણ આદુ લેવું જોઈએ. તો આદુનો ઉપયોગ તમે જોયો કે આપણું પાચન સુધારે છે, તમને દુખાવામાં મદદ કરે છે. આફરો હોય, તમને ગેસ કાયમ થતો હોય તો એમાં પણ તમે આદુનો રસ લ્યો, મધ સાથે આદુનો રસ ચાટી લ્યો તો એમાં તમારો ગેસમાં પણ ફાયદો થાય છે. તમારા હાર્ટ માટે એકદમ ઉપયોગી છે. તમારું તમારું બહેનોના જે હોર્મોનલ પ્રોબ્લેમ છે એમાં પણ આદુ ખૂબ ઉપયોગી છે. તો એક નાનો ટુકડો આદુનો ચમત્કાર કરી શકે છે તમારા જીવનમાં. તો મિત્રો, હવે તમે આદુનો પાક પણ કરી શકો. શિયાળાની અંદર આપણા વડીલો આદુનો પાક કરતા અને ખૂબ સરસ રીતે એ ઉપયોગ કરતા એનો. તો આદુનો કાયમી માટે ઉપયોગ કરો. અને યસ, જેમને પણ હાર્ટની તકલીફ હોય એ ખાસ આદુને ધ્યાન રાખે, એનો ચમત્કાર થઈ શકે છે જીવનમાં. જ્યારે પણ તકલીફ થાય છાતીમાં દુખાવાની, ગભરામણની, તો એક આદુનો ટુકડો તરત ચૂસી લ્યો, ચાવી લ્યો અને એનો રસ ગળે ઉતારો, તો તમે ચમત્કાર માણી શકશો. મિત્રો, તમને ખબર છે આ આદુનો જાદુ કેવી રીતે થાય છે? આદુની અંદર એક ખાસ જાતનો ઓઇલ હોય છે, જિંજર ઓઇલ, અને એમાં બે ખાસ તત્વો છે, સેંગ્રોલ અને પેરાડોલ. આ જાદુ કરે છે. એ જ્યારે ઓક્સિડેટિવ સ્ટ્રેસ હોય છે શરીરમાં અને એમાંથી જે ફ્રી રેડિકલ્સ બહાર પડે છે અને લોહીમાં પડે છે, એ ફ્રી ફ્રી રેડિકલ્સને દૂર કરે છે. જોજો, ખાસ જેને એન્ઝાયટી હોય, જે એકદમ ગુસ્સે થઈ જતા હોય, આખો દિવસ એન્ઝાયટીમાં જેનો પસાર થતો હોય, આવી વ્યક્તિઓ રાત્રે સૂતા પહેલાં એક નાનો ટુકડો ચાવી લે અને પછી સૂઈ જાય તો થોડા દિવસમાં એની એન્ઝાયટી દૂર થાય છે, એનું ડિપ્રેશન પણ દૂર થાય છે. બીજું ખાસ એક આદુની અંદર એક ખાસ ગુણ છે, એ છે એ સેલનો જે એબનોર્મલ ગ્રોથ છે એને અટકાવે છે. આપણે ખબર છે કેન્સર કેવી રીતે થાય છે, કેન્સરની ગાંઠ કેવી રીતે થાય છે. સેલ છે એ ગાંડો થઈ અને એબનોર્મલી વધવા માંડે છે અને એ સેલ વધીને ગાંઠ થાય છે, ગાંઠ ફૂટે છે, એમાં પસ થાય છે અને છેવટે એ કેન્સરમાં પરિણમે છે. તો જ્યાં જ્યાં પણ શરીરમાં આવી પ્રોસેસ શરૂ થતી હોય અને કે સેલ એબનોર્મલી ગ્રોથ થવાની તૈયારી કરે, તરત જ આદુ છે એને રોકે છે. એટલે શરીરમાં ક્યાંય પણ ગાંઠ હોય તો એ ગાંઠથી પણ આપણે એ બચી શકાય છે. હવે બીજું, આદુ એ શરીરની અંદરની એક જે કેલરી બર્નિંગની પ્રોસેસ હોય છે એને એક્ટિવેટ કરે છે, એને એ વધારે એક્ટિવ કરે છે. એટલે શરીરમાંથી બિનજરૂરી ચરબીનો પણ એ નાશ કરે છે, બાળી નાખે છે. અને ખાસ કરીને જેમને પેડુ ઉપર ચરબી હોય, હિપ્સમાં ચરબી હોય, તો એ ચરબી ઘટાડવી ખૂબ મુશ્કેલ હોય છે. તો આદુ પણ એના ઉપર બહુ સારું કામ કરે છે અને બહુ ઝડપથી પેટની ચરબીને એ ઘટાડે છે. બીજું, એ એન્ટી ફંગલ છે. શરીરમાં તમે જોજો ક્યારેક ક્યારેક ઓચિંતું ફંગલ ડેવલપમેન્ટ થવા માંડે શરીરના ઇન્ટરનલ પાર્ટ્સની અંદર પણ. બહેનોને વેજાનલ ટ્રેકમાં પણ ઘણી વખત ફંગલ ઇન્ફેક્શન થાય છે અને એની બહુ દવાઓ કરવી પડે છે લાંબો સમય સુધી. આદુ એમાં ઉપયોગી છે. શરીરમાં ક્યાંય પણ ફંગલ ઇન્ફેક્શન હોય, અંગૂઠામાં, આંગળીઓની વચ્ચે, માથામાં, મોઢાની અંદર, તો આ ફંગલ ઇન્ફેક્શન દૂર કરવામાં આદુ મોટો ભાગ ભજવે છે. એટલે આદુનો ઉપયોગ ખાસ ફંગલ ઇન્ફેક્શન માટે કરવામાં આવે છે. અને છેલ્લે હવે હું તમને એક ખાસ આદુનો ઉપયોગ જણાવું છું. તમને ખબર છે કે બટેટું બટેટાને છીણીને તમે જો ક્યાંય દુખાવો હોય, મસલ્સનો દુખાવો, લિગામેન્ટનો, ટેન્ડનનો દુખાવો, તો તમે બટેટું એને છીણીને બાંધી દો એ જગ્યાએ તો એ દુખાવો મટી જાય છે. એવો જ દુખાવો હાડકામાં હોય, હાડકાની અંદરના ભાગમાં હોય, તો એમાં આદુ બહુ જબરજસ્ત કામ કરે છે. માનો કે તમારે અંગૂઠાના મૂળમાં તમારે ક્યાંક દુખે છે, તો ત્યાં તમે એને સાફ કરી ગરમ પાણીથી અને આદુને છીણી લ્યો અને એની પેસ્ટ છે એ એ જ્યાં દુખાવો છે એ જગ્યાએ મૂકો અને પછી એના ઉપર પેલા પ્લાસ્ટિક બાંધી દો અને ત્યાર પછી એને પાટો બાંધી દો, તો એના માટે અકસીર કામ કરશે. હા, શરૂઆતમાં એ આદુની ગરમીના હિસાબે થોડુંક તમતમાટ થાય, થોડીક બળતરા જેવું થાય, તો થોડીક વખત પાટો શરૂઆતમાં કાઢી નાખવાનો, સાફ કરો, વળી પાંચ દસ મિનિટ પછી ફરીથી આદુ બાંધી દો. તો આમ થોડા જ વખતમાં, થોડા દિવસોમાં, બે ચાર અઠવાડિયામાં તમે આ દુખાવામાંથી એ મુક્ત થઈ શકો છો. તો આ આદુનો જાદુઈ ઉપયોગ છે.
મિત્રો, અમારી વાત તમને જો ગમી હોય તો તમારા મિત્રો, સગા સંબંધીઓને પણ ખાસ મોકલો અને મારી આ યુટ્યુબ ચેનલ, જેમાં એંસી નેવું જેટલા હેલ્થને લગતા વિગતવાર વિડીયોઝ છે, તો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ લોકો સાથે આ ચેનલને પહોંચાડો. નમસ્કાર, ધન્યવાદ.